હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. તો આજ તો આપણે ધાર વાઢવાના છે, કેમ કે 3 દિવસથી ધાર વાઢવાનું શરૂ કર્યું છે અને આજ આપણે ધાર વાઢવાના છે. અત્યારમાં ટ્રેક્ટર આવી ગયું છે. ટ્રેક્ટર હવે પહેલાં ભરી દેવાનું. જો ટ્રેક્ટર જાય છે અને એટલી ધાર વઢાણી છે, એટલી વઢાણી છે, જ્યાં એટલી બાકી લીધી છે જવાની. તો બના રહેજો વિડીયો સાથે. આપણે જાવી છે જાહેર વાઢવા.
આવો વછરામાં આવો.
હા, મને
બે જા બાકી હતું.
ના ના, જમીન આવ્યો.
તો જમીન આવ્યો પણ બે જાય એમ.
હા, નહીં, બટેટા.
આ કેમ ફોન બદલાઈ નાખ્યો?
બટેટા બીજું
હા, બટેટા, રોટલી, કેરી.
કેરી પાકી ગઈ તમારે?
હા, પરાને પરાને
કેરી પરાયણા પરાયણા પાકી.
પડી કે નહીં
હું વૈશ્રામ હું લાવ્યો?
તો લાવ્યો, મગાવી લાવી ન પડે.
લે ઠેક એ દવા હું તો કહું કઈ દવા લાવ્યો
ઝેરની દવા નથી ને?
ના ના, મગાવી એ લાવાય ને અમારે.
તે. એટલે ભાઈ જો આ દવા મગાવી હતી અમારા આ વૈશ્રામ દવા દેવા આવ્યો.
ટીકડા હે ટીકડા.
તો આમાં લખેલું છે વરાઈ મેડિકલ સ્ટોર સદવિશાળ.
હે સદવિશાલ એ ક્યાં આવ્યું સદવિશાલ?
હા, એ મઢિયા.
હમઢિયાળા. હે દાદા ક્યાં આવ્યું?
<laughs>
તો એ દાદા કે છે હમઢિયાળા.
તો ભાઈ ના આવ્યું તો નથી, ભાવનગરમાં આવ્યું.
એ ભાવનગર કેમ છે?
ભાઈ વાત નહીં.
હાલો ટ્રેક્ટર રવાના કરી દીધું છે. શું છે ઉત્તમભાઈ,
મજામાં.
મજામાં?
આ થાપો વાગી ગયો છો અહીંયા.
તો સંપલ પહેરાય ને?
સંપલ પહેરા તોય તે.
હા અમારા બુધા દાદા. શું છે બુધા દાદા, મજા મજા કેતો ખરી? હા હામું ન જોતા.
હાલો, તો જો આપણે જાહેર કહડા તોડવી છે. અમારા માસિયા કે કારણ કે એની વિદેશી પોપટ પાળ્યા છે, એમાં એક પોપટ મરી ગયો અને નાનું બચ્ચું છે. આપણે એની હાટું જાહેર ત્રણ નીરવા હાટું જાહેર લીલી તોડવી છે કહડા. અમારા ભાવેશભાઈ છે ને વિદેશી પોપટ પાળેલા છે, એની માટે આ જાહેર તોડવી શ્રેણી માટે. હા ઉત્તમભાઈ, મોહિતભાઈ, તો હવે થઈ ગઈ લાટ આવતું એટલે
તોય તે
શું કરેલા હે?
વાળું.
હવે મિત્રો જાય છે, ટાટો ટાટો પવન આવવા મળ્યો છે. બાજી ઝાડ વાટતા હતા અને બધું બનાવવાનું છે અને ચકલી બધું છે અને આ ટાઢો ટાઢો પવન આવે છે અને ઓલા આપણે જવાનું છે આપણે આમ
અત્યારે ઉતારવાનું બંધ કર્યું. અત્યારે ઉતારવાનું ટેવ નહીં રહેતો, જાહેર વાઢવાનું હતું જ ને.
તો જવાનું છે આમાં આપણે
કાલ મૂક્યો તો પમદાડે નહોતો મૂક્યો, પમદાડે નહોતો મૂક્યો.
કે છે જોતો.
હું પાછો આજ હું આવશે.
એટલે સુધી હતું, અત્યારે એટલું લઈ લીધું, ખાલી થોડુંક ઘણું બાકી છે.
અમને એવું ન મસ્ત.
હા, એ ભાઈ કે છે કમને એવું ન બધા
મજા તો આવે છે પણ હાથમાં ના આવે.
હાથમાં ના તો એમ કે છે.
હાથમાં ના.
માસી, હવે હુઈ નથી જાવ પથારી પથારી કરીને.
હા,
પવન કેવો મસ્તી નો ઉડે છે.
બહુ મસ્તી નો ઉડે, પણ બપોર પેલા કેવો બાકી નાખે.
હા
અત્યારે હું કહું છું દીદી, લાય કોથળી એક ભરી લઈ, પવન બપોર પેલા ઠલવી નખાય એટલે
હા, એ વાત સાચી હો, તો થાય કા.
તો ઓલો તડકો જ ન લાગે આપણને.
હા હા, ઝાર વાડવામાં કેવો તડકો લાગે.
અત્યારે તો આપણે હુઈ ત્યાં તો આપડે ગોદડા ઉડાડી નાખે એટલો પવન ઉડે.
હા,
અને આ બપોર પેલા તો કેટલા બાકી નાખે.
તો તમે મા દીકરી કોથળો લઈ લો ને ભરી લો એમ કરો.
અત્યારે અમે એમ જ કરશું હવે. હે દીદી, એક કોથળી ભરી લે.
તો સારું ભાઈ, હાલો ભાઈ, અત્યારે અમારા માસી એક ડાયલોગ મારી દીધો છે, કોથળો ભરી લેવી પવનનો, કેમ કે ઝાર વાડવી છે ને ઝારમાં બહુ ગરમી થાય છે, એટલે કઈ આખો દિવસ રહેવાતું ન. એટલે અમારા માસી ડાયલોગ માર્યો છે કે આપણે કોથળો ભરી લેવી, એટલે તારે વાડવામાં ગરમી થાય તારે કોથળો છોડી નાખે એટલે પવન આવે એમ. તો આ તો એવું તો કાંઈ કરાય નહીં, પણ આ દાંત કાઢવાની વાત છે. તો સારું, હાલો હવે આપણે વિડીયોને વિરામ આપશું. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વિડીયો જોતા રહેજો.
તડકાનું ક્યાંય રહેવાતું નથી તો એમ જ કરાય ને.
હા, જો શું કહે છે માસી?
તડકાનું ક્યાંય રહેવાય નહીં.
તારે એમ જ કરવાનું હોય ને, શું
હા, એ વાત સાચી.
ચાલો, સુઈ જાઓ.
હા, સારું, હાલો તો હવે હુઈ જઈશું. મળશું કાલે નવા વ્લોગ સાથે. તો બધાને આવજો, બાય બાય, ગુડ નાઇટ.